આ કેટલા છે?
એક.
એક. આ કેટલા છે?
દસ.
દસ. આ કેટલા છે?
સો.
સો. હવે આપણે બજારમાં જઈએ તો નોટો હોય ને, રૂપિયા વગર કોઈ વસ્તુ આપે આપણને?
ના.
તો આ કેટલા રૂપિયાની નોટ છે?
સો.
સો રૂપિયાની નોટ છે. આ કેટલા રૂપિયાની નોટ છે?
દસ.
કેટલા રૂપિયાની છે?
દસ.
દસ રૂપિયાની નોટ છે. આ કેટલા રૂપિયાની નોટ છે?
વીસ.
વીસ રૂપિયાની નોટ છે. પછી આ કેટલા રૂપિયાની નોટ છે?
પચાસ.
પચાસ રૂપિયાની નોટ છે. અને આપણે ઘરે હોય ને તો આ રીતે આવી જ નોટ હોય છે. હોય છે કે નહીં? જોઈએ ને, કેટલા રૂપિયાની નોટ છે?
વીસ.
વીસ રૂપિયાની નોટ. પછી આ કેટલાની છે? જોઈએ આવી નોટ?
પાંચ.
પાંચ રૂપિયાની. અત્યારે હાલમાં પાંચ રૂપિયાની જલ્દી કોઈ પાસે હશે નહીં, મોટા ભાગે દસ રૂપિયાથી ચાલુ થાય. પણ આ પાંચ રૂપિયાની નોટ છે. કેટલાની છે?
પાંચ.
પાંચ રૂપિયાની. હવે આ નોટ જોઈએ કોઈએ? હવે અત્યારમાં બજારમાં બંધ થઈ ગઈ. અત્યારે પાંચસો છે, પણ હવે આવી નોટો આવી ગઈ છે પાંચસો ની છે ને?
પાંચસો.
આવી જોઈએ નોટ તમે? આ કેટલા રૂપિયા છે?
પાંચસો.
પાંચસો રૂપિયાની નોટ છે. આ કેટલાની છે?
વીસ.
વીસ રૂપિયાની છે. આ કેટલાની છે?
સો.
સો રૂપિયાની નોટ છે. આ કેટલાની છે?
પાંચસો.
પાંચસો. આ કેટલાની છે?
વીસ.
વીસ રૂપિયા. આ કેટલા લખ્યા છે? કેટલા રૂપિયાની નોટ છે?
પાંચ.
પાંચ. આ કેટલાની છે?
બે.
બે રૂપિયાની નોટ. જે આ કેટલાની છે?
પાંચ.
પાંચ રૂપિયાની. કેવડી નાની નાની નોટ છે, છે ને? પણ છે તો અસલ પાંચ રૂપિયાની નોટ જેવું દેખાય છે ને? આ કેટલા છે?
બે.
બે. આ કેટલા છે?
પાંચ.
પાંચ. ચલો, હવે આ બધા તમને આપણે એમ કહીએ કે હું તમને વારા ફરતી બધાને એમ કહું કે ચલો મને એકસો દસ રૂપિયા આપો, એકસો વીસ રૂપિયા આપો કે એકસો ચાલીસ રૂપિયા આપો, તો બોલો તમે ગણીને આપશો મને? ગણી આપશો ને? આમાંથી શોધીને આપવાના છે. આપશો ને શોધીને? હા.